તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે 3 અને આપણે આજે ગણેશ વિસર્જન હતું એટલે 3 વાગે વિડીયો શરૂઆત કરી છે અને અત્યારે જ આપણે ફ્રેશ થઈને, નાહી ધોઈને, તૈયાર થઈને વિડીયોની શરૂઆત કરી છે. તો આજે આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ નહીં કરીએ. આજે આપણે ખાલી બે જ વિષય લઈશું, એમાં ત્રણ વિષય લઈશું. એમાં ઇતિહાસમાં જે 4, 5 અને 6 ચેપ્ટર વાંચીશું, એના પછી ગણિતમાં આપણે વાંચીશું અને આપણે સાયન્સ અને ટેકમાં જે બધું આપણે જેટલું વાંચીએ છીએ એનું રિવિઝન કરીશું. તો વિડીયો સાથે બને રહેજો. અને આજે આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ નહીં કરીએ કારણ કે બહુ લેટ થઈ ગયા હતા, 3 વાગ્યા છે. તો જે વંચાય એ વાંચીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ અને વિડીયો સાથે બને રહેજો અને તમારે કેટલો સિલેબસ પૂર્ણ થયો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ઇતિહાસમાં 4, 5 અને 6 ચેપ્ટર વાંચી લીધા છે અને એમાં જે વૈદિક સંસ્કૃતિ છે, જૈન ધર્મ છે, બૌદ્ધ ધર્મ વિશે માહિતી લખી છે. તો સારી રીતે છે અને આપણા સિલેબસ પ્રમાણે છે. તો આપણે જે રેવન્યુ તલાટીની એક્ઝામ 14 તારીખે છે, એના આવતા આવતા આપણે આ બુક વાંચી લઈશું તો આપણે સારો ઇતિહાસ કવર થઈ જશે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે કયા કયા ચેપ્ટર વાંચે અને કયા કયા મુદ્દાઓ વાંચે એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે વૈદિક સંસ્કૃતિ, ધર્મ સંસ્કૃતિ બે, આપણે વૈદિક ધર્મ અને સંસ્કૃતિ વિશે એક વિશે કાલે માહિતી મેળવી હતી. અત્યારે બ્રાહ્મણ ગ્રંથો છે, આરણ્યકો છે, ઉપનિષદ છે. એમાં આ ઉપનિષદ બધા કામના છે. એના પછી ઉપનિષદમાં જે વિચારધારામાં છ દર્શન આપે છે એ વિશેની માહિતી છે. જોઈ શકો, આમાંથી પણ કોષ્ટકમાં ઘણા બધા પ્રશ્નો બનતા હોય છે. સાંખ્ય દર્શન છે, યોગ દર્શન છે, ન્યાય દર્શન છે, વૈશેષિક દર્શન છે, બધા દર્શન છે જે જૈન ધર્મમાં આવે છે. એના પછી બૌદ્ધ વિચારધારા છે, એ પણ આપણા કામની છે. તો આટલે સુધી હતું. એના પછી ચેપ્ટર 5માં જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, એમાં 24 તીર્થંકરો છે. તો 24 તીર્થંકરો પણ યાદ રાખવા જરૂરી છે. પછી મહાવીર સ્વામી છે, એમના વિશે સંપૂર્ણ માહિતી છે. એનો ઉદ્ભવ અને વિકાસ કેવી રીતે થયો, એના મુખ્ય સિદ્ધાંતો કયા હતા. પછી જૈન ધર્મમાં આધ્યાત્મિક બાબતો છે, ગ્રંથો છે, પછી સાહિત્ય ક્ષેત્રે જૈન ધર્મનું વિશિષ્ટ પ્રદાન કેવી રીતે મળ્યું છે એ વિશે માહિતી છે. સામાજિક ક્ષેત્ર છે, કલા ક્ષેત્ર પણ. એના પછી બૌદ્ધનું જીવન છે એટલે બૌદ્ધ ધર્મ છે. પછી ધર્મ એટલે ધર્મ વિશે છે, બૌદ્ધ ધર્મના એના સિદ્ધાંતો વિશે માહિતી છે, એના અનુયાયી વિશે માહિતી છે. બૌદ્ધ ધર્મનો પ્રચાર કેવી રીતે થયો, તેનો પ્રસાર કેવી રીતે, શિલ્પકલા કેવી રીતે જાણીતી હતી એ છે. આ બધું બધું થાય છે. બૌદ્ધ સાહિત્યની માહિતી પણ છે. એના પછી આપણે બતાવીએ તમને.
જોઈ શકો. તો આપણે આટલા સુધી વાંચ્યું છે. કાલે મહાજન પદો છે એ પણ બહુ જ કામના છે, તો આવતીકાલે જોઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ગણિતમાં જે ચેપ્ટર વાંચ્યું છે એની માહિતી મેળવીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધા, આપણે ગણિતમાં જે નર અને ટાંકી અને કામ અને મહેનતાનો દાખલાઓ છે એ રિવિઝન કરી દીધા છે અને એમાંથી તમને ઘણા બધા દાખલાઓ કામના છે. તો તમને ચાલો બતાવી દઉં કયા કયા દાખલાઓ કામના છે એ પણ બતાવીશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે આજે ગણિતમાં કામ અને મહેનતાનું અને નર અને ટાંકી વિશે આપણે માહિતી મેળવી લીધી છે અને ફરીથી એક રિવિઝન છે. તો આપણે નર અને ટાંકીના દાખલાઓ જોઈશું. એમાં ઘણા બધા દાખલાઓ પ્રકારના છે જે સમાન પ્રકારના સમાન કાર્યના છે. એ રીતે નર અને ટાંકીમાં પણ આ રીતના દાખલા આવશે. તો જોઈ શકો મિત્રો, આપણે પહેલી વખત પણ ગણ્યા હતા. જોઈ શકો મિત્રો, બધા દાખલા ગણ્યા છે. એડવાન્સ લેવલમાં આપણે બે ત્રણ આપણા થોડા ઘણા ગણ્યા હતા એડવાન્સમાં, પરંતુ એમાં થોડા ઓછા જવાબ આવતા હતા. એમાં એડવાન્સ આપણે ગણ્યા નહીં, એટલે એડવાન્સ આપણા કામના નહીં એટલે. તો મિત્રો જોઈ શકો, બધા આપણે દાખલાઓ ગણ્યા છે મોસ્ટ ઓફ. એના પછી નર અને ટાંકીમાં તમને બતાવીશું. તો આ બધા જવાબો છે એના. તો આ નર અને ટાંકી છે. નર અને ટાંકીમાં પણ સમાન કાર્ય માટે એક જ સૂત્ર લાગુ પડશે. એ પણ આપણું કમ્પ્લીટ સક્સેસ થઈ ગયું છે અને આપણું નર અને ટાંકી પણ રિવિઝન કરી દીધું છે. તો નર અને ટાંકીમાં બેઝિક રીતે દાખલાઓ છે, એના એડવાન્સ પણ છે, એના કરતી પણ એડવાન્સના દાખલાઓ છે. તો જોઈ શકો આપણે નર અને ટાંકીમાં આટલું છે. તો આટલે સુધી આપણે ગણિત અને રીતની આટલે મતલબ ગણિતમાં આપણે આટલે સુધી કર્યું છે. જે વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે જે સાયન્સ અને ટેકમાં જેટલું પણ વાંચ્યું છે એટલું રિવિઝન કરીએ. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે વાગ્યા છે 6 અને આપણે જો જે આટલી વિજ્ઞાન ક્ષેત્રમાં જેટલી આપણે માહિતી લખી છે એ વિશેની તમને માહિતી બતાવીશ અને આપણે ફટાફટ રિવિઝન કરીશું, ઝડપથી આપણે રિવિઝન થઈ જાય. હવે થોડા દિવસો બાકી છે, તારીખ આજે 2 થઈ છે, હવે બાકી રહ્યા આપણા 11 કેટલા દિવસ બાકી રહ્યા. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો બતાવી દઈએ તમને જે અમે સાયન્સ અને ટેકમાં શું શું લખ્યું એ વિશે માહિતી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો તમે જોઈ શકો કે આપણે શરૂઆત વિજ્ઞાન ક્ષેત્રે થયેલ શોધો અને શોધકોથી આપણે જ્યારે શરૂઆત કરી હતી. તો આપણે તમને ઝડપથી બતાવી દઈશું શોધો અને શોધકો વિશેની માહિતી. તો આપણે બોલીએ નહીં, કારણ કે ખાલી ઉપર ટોપિક આપણે બોલીશું, બરોબર? તો જેના શોધક શરીર રચનાના શોધકો છે, રોગ અને દવાઓના, નિદાન અને તપાસના છે. એના પછી આનુવંશિકતા અને સૂક્ષ્મજીવો, ભૌતિકશાસ્ત્રના સિદ્ધાંતો છે, રસાયણશાસ્ત્રના સિદ્ધાંતો છે. એના પછી વિકિરણ છે, તત્વ અને સંયોજનો છે, વિદ્યુત અને ચુંબકત્વના જે શોધકો છે, કણોના શોધકો છે. પછી આમાંથી પ્રશ્નો 100% પૂછાશે. મશીન અને યાંત્રિક ઉપકરણો છે, વાહન વ્યવહારના છે, શક્તિ અને સંરક્ષણના છે.
એના પછી ઇલેક્ટ્રોનિક કમ્યુનિકેશન છે, દૂરસંચારના છે, અન્ય સંચારના પણ છે અને એ વિવિધ રીતે પણ છે. અને આટલા થોડા બીજા આપણે કાઢ્યા છે હોમવર્ક માટે. એના પછી સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી વિશે છે. એમાં મિસાઇલો છે. મિસાઇલો બે પ્રકારની છે, બેલિસ્ટિક અને ક્રૂઝ મિસાઇલ છે. એમાં પૂછાયેલો પ્રશ્ન છે. પછી IGMDP નો પ્રોગ્રામ છે, એ વિશે પણ માહિતી છે. એમાંથી પાંચ જે મિસાઇલો બની હતી, સૌપ્રથમ એ છે પૃથ્વી છે, અગ્નિ છે, ત્રિશૂળ, આકાશ અને નાગ. એમાં પહેલી પૃથ્વી છે, પછી એમાંથી પ્રહાર મિસાઇલ બની, પિનાક મિસાઇલ. એના પછી પ્રગતિ વિશે છે, અગ્નિ મિસાઇલ છે, ચર્ચામાં અગ્નિ 5 પણ છે અને અગ્નિ 2 પણ છે. પછી ત્રિશુલ મિસાઇલ પણ છે, અગ્નિ મિસાઇલ છે, એમાં પૃથ્વી મિસાઇલ પણ ચર્ચામાં છે. એના પછી આકાશ પ્રાઇમ પણ ચર્ચામાં છે, આકાશ નાગ છે, આપણે S-400 એ પણ અઢળક વખત પરીક્ષામાં પૂછાણી છે. બરાક વિશે પણ પૂછાણી છે, બરાકનો અર્થ પણ પૂછાણો છે. નાગ અને મિસાઇલ વિશે છે, નાગ મિસાઇલ વિશે છે. પછી એના પછી તમામ લોન્ચ પ્રકારના વ્હીકલો છે, SLV છે, પછી ASLV છે, પછી PSLV છે, પછી એના પ્રકારો છે અને એના પછી GSLV છે. GSLV Mark 1 છે, માર્ક 2 છે, માર્ક 3 છે, એની વિશે માહિતી છે. એના પછી ભારતની ઉર્જા નીતિ વિશે માહિતી છે. તો ઉર્જાના વર્ગીકરણ છે, ઉપયોગના જે પુનઃપ્રાપ્ય છે, પુનઃ પ્રાપ્ય છે. પછી થર્મલ પાવર પ્લાન્ટ છે, એના ગેરલાભ છે, એના લાભ કેવી રીતે છે. પવન ઉર્જા વિશે માહિતી છે, જળ વિદ્યુત વિશે માહિતી છે. પછી ભરતી ઉર્જા, એના પછી તરંગ ઉર્જા છે, એના પછી સમુદ્ર તાપીય ઉર્જા છે, ભૂતાપીય ઉર્જા, સૌર ઉર્જા, એના પછી સોલર ટ્રી છે, સોલર પોન્ડ છે. એટલે સુધી છે, આટલે સુધી વાંચ્યું છે. અને આ પ્રસિદ્ધ વૈજ્ઞાનિકો આપણે થોડા ઘણા લખ્યા છે, તમને બતાવી દઈએ. આર્યભટ્ટ છે, એના પછી ભાસ્કરાચાર્ય, બ્રહ્મભટ્ટ, મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુત, વાગ્ભટ, નાગાર્જુન. એના પછી વરાહમિહિર છે, ડોક્ટર વિક્રમ સારાભાઈ છે, પછી યુએન રાવ વિશે છે. એના પછી રીતુ કટિયલ છે, થેથી થોમસ છે, APJ Abdul Kalam છે, હોમી જહાંગીર ભાભા વિશે માહિતી છે, સીવી રામન વિશે છે, સુબ્રમણ્યમ ચંદ્રશેખર વિશે છે, ચંદ્રમણી નાગેશ્વરી રામચંદ્ર વિશે છે. તો આટલે સુધી આપણે વિજ્ઞાન ક્ષેત્રમાં જેટલી આપણે લખ્યું છે એટલું આપણે રિવિઝન કર્યું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ હવે થોડી વાર પછી, આપણે વિડીયોને અંત આપીશું, કારણ કે બહુ સમય થઈ ગયો છે એટલે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ તો 50મો જે આજે પૂર્ણ થાય છે. તો આપણે શરૂઆતમાં આપણે જે ઇતિહાસમાં 4, 5 અને 6 ચેપ્ટર વાંચ્યા અને ગણિતમાં નરણી ટાંકી અને કામન મહેતાનું વિશે માહિતી મેળવી અને વિજ્ઞાન ટેકનોલોજીમાં આપણે સફળતાપૂર્વક જેટલું લખ્યું હતું એટલું બધું રિવિઝન કરી દીધું. અને આપણે સિલેબસને જો કવર કરવો હોય તો ફરીથી રિવિઝન પણ કરવું પડશે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણે 100 દિવસ રણનીતિનો દિવસ આજે 50મો પૂર્ણ થાય છે. તો ચેનલને લાઇક, શેર અને મિશન તલાટીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.